અઢારમી ઓગસ્ટ ઓગણીસો બેતાલીસના રોજ ભારતની આઝાદીની લડતમાં પોતાના પ્રાણનું બલિદાન આપનાર રહેરા વડોદરાના બે વીર શહીદોને આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ઓગણીસો બેતાલીસમાં અઢારમી ઓગસ્ટે વડોદરાના બે ક્રાંતિવીર સોમાભાઈ પંચાલ અને ભગવાનદાસ રાણા શહીદ થયા હતા. આ બંને શહીદની સ્મૃતિમાં વડોદરાના રાવપુરા વિસ્તારમાં કોઠી પોળના નાકે શહીદ સ્મારક બનાવવામાં આવ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે સાંજે સવારે ફુલહાર અર્પણ કરી બંને શહીદને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઓગણીસો બેતાલીસની ઓગસ્ટ ક્રાંત ક્રાંતિ વખતે વડોદરામાં પણ આઝાદીની લડતનો જુસ્સો જોવા મળ્યો હતો. અઢારમી ઓગસ્ટ સ્વર્ગસ્થ ભાનુબેન આઝાદની આગેવાનીમાં મહિલાઓ અને પુરુષો એક સરઘસ રાવપુરા કોઠી પોળમાંથી નીકળીને તૈયાર કર્યું હતું ત્યારે તત્કાલીન પોલીસ કમિશનર એડવિનો પોતાના ઘોડા ઉપર સવાર થઈને પોળ સામે આવીને ઊભા રહી ગયા હતા. તેમની સાથે બંદૂકધારી પોલીસ પણ હતી. જો કે સરઘસ તેના નિયમિત સમયે નીકળ્યું તરત જ કમિશનરે લાઠીચાર્જ કર્યો હતો ત્યારે ભાનુબેને કમિશનરને એડવિનોને ઘોડા પર બેઠેલા હતા તે ઘોડાના લગામ ખેંચી લીધી હતી. જેથી કમિશનર છંછેડાયા હતા અને કોઈપણ જાતનો વિચાર કર્યા વગર સીધો ફાયર કરવાનો હુકમ કર્યો હતો. સરઘસમાં જોડાયેલા લોકોને ક્રાંતિકારી મિજાજ બતાવી સામે પથ્થરમારો શરૂ કર્યો હતો. પરિણામે સ્થિત સ્ફોટ કરી વિસ્ફોટ કરીને રાવપુરા વિસ્તાર લડાયક મેદાનમાં ફેરવાઈ ગયું હતું. જોકે ફાયરિંગમાં સોમાભાઈ બેચરભાઈ પંચાલ અને ભગવાનદાસ ગોપાલદાસ રાણા નામના બે યુવકો ગોળીઓનો ભોગ બની શહીદ થયા હતા. આ બનાવ બનતા લોકો પર ઉશ્કેરાઈ હતા અને ઠેર ઠેર બહાર નીકળી આવ્યા હતા. પરિસ્થિતિ તંગ બનતા તે દિવસે સાંજે પોલીસ કમિશનરે રાવપુરા વિસ્તારમાં કરફ્યુની જાહેરાત કરી હતી. ચાર દિવસ સુધી કરફ્યુ ચાલુ રહ્યું હતું. રાવપુરાની પાંચ પોળનો આઝાદીની લડતમાં મોટો ફાળો છે. આ બંને શહીદને દર વર્ષે અઢારમી ઓગસ્ટ તેમની બલિદાન બદલ યાદ કરવામાં આવે છે અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જેમાં વડોદરા મેયર પિંકીબેન સોની અને સ્થાનિક નગરસેવકો અને પંચાલ સમાજના યુવાનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
શહેરના કોઠીપોળ ખાતે આજ રોજ જે ઓગણીસો બેતાળીસના અઢારમી ઓગસ્ટના રોજ જે સમગ્ર દેશમાં ઓગસ્ટ ક્રાંતિ ચાલી હતી, ત્યારે વડોદરા શહેરના કોઠીપોળમાં પણ મા ભારતીની આઝાદી માટેની એ લડતમાં વડોદરા શહેરના બે વીર શહીદો કે જે દિવસે તે અઢારમી ઓગસ્ટના દિવસે તેમણે મા ભારતીની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપી હતી, એવા સોમાભાઈ બેચરભાઈ પંચાલ અને ભગવાનભાઈ ગોપાલદાસ રાણા, આ બંને વીર શહીદોએ પોતાના પ્રાણોની આહુતિ આપી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ કોઠીપોળ ખાતે આવેલ તેમના શહીદ સ્મારક સ્મારકને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવતો હોય છે. સાથે સાથે અનેકવિધ કાર્યક્રમો અને જ્યારે શહીદ યાત્રા, યુવા મોરચા દ્વારા રેલીના અવનવા અવારનવાર જ્યારે આયોજનો કરવામાં આવે છે ત્યારે પણ આ બંને શહીદોને યાદ કરી તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવતી હોય છે. આજ રોજ તેમને સલામી આપી અને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી, જેમાં અમારી સાથે આ સમિતિના ચેરમેન એવા વર્ષાબેન, પૂર્વ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન ડૉક્ટર હિતેન્દ્રભાઈ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, આજે બંને શહીદો છે તેમના પરિવારના સભ્યશ્રીઓ, સ્થાનિક નાગરિકો, ફાયર વિભાગ અને સૌ સિપાહીઓ સૌએ સાથે મળી અને તેમને સલામી અર્પી, પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ.